વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. દેશ કમલ, દેશ કમલ.
અમે તો તૈયાર જ છીએ.
અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા મહારાજા ફિલ્મનો કરવામાં આવ્યો છે વિરોધ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત વણિક સમાજના સંગઠન દ્વારા વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી છે અને મહારાજા મૂવીમાં ધર્મનું અપમાન થઈ રહ્યું હોવાના આક્ષેપ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ વિરોધ પ્રદર્શનમાં બહોળી સંખ્યામાં VHP અને બજરંગ દળના કાર્યકરો જોડાયા છે, સાથે સનાતન ધર્મની સંસ્થાઓ પણ જોડાઈ હતી. આ મૂવીની અંદર સનાતન ધર્મની સંસ્કૃતિનું અપમાન થયું હોવાના પગલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, ત્યારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી મહારાજા ફિલ્મ પર પ્રતિબંધ લગાવવાની માંગ પણ કરવામાં આવી છે. નિખિલ મિશ્રા, Gtv News, સુરત.
જયકારા વીર બજરંગી, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય
આગળ આવી જાઓ, લાઈન કરી નાખો.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય.